દોસ્તો, હવે આપણે જ્યારે વાત કરીએ છીએ ગુજરાતની અંદર પેલું નગર જે આપણને પ્રાપ્ત થાય છે ને એ જે નગર જે છે જેનું નામ છે વિદ્યાર્થી મિત્રો રંગપુર. જી હા દોસ્તો, રંગપુરથી શરૂઆત કરીએ. ગુજરાતની અંદર ખાસ સિંધુ સભ્યતાનું ખૂબ મહત્વપૂર્ણ નગર પ્રાપ્ત થતું હોય છે. દોસ્તો, એવું કહેવાય કે રંગપુર નામનું નગર જે છે એનું સંશોધન કઈ રીતે થતું હોય છે, એની શરૂઆત ક્યાંથી થાય છે, એક એક પાસા ઉપર દોસ્તો જ્યારે વાત કરીએ છીએ તો પહેલી વાત યાદ રાખો કે ભાઈ રંગપુર જે છે એ ગોતવા માટે ખરેખર નીકળાતા એક નદી. કઈ નદી સાહેબ ગોતવા નીકળાતા? તો કે નદી હતી સાહેબ સરસ્વતી નદી. કારણ કે આપણા પ્રાચીનતમ ગ્રંથોની અંદર ગંગા, યમુના અને સરસ્વતી આ ત્રણ નદીઓનો ઉલ્લેખ છે. હવે પૃથ્વીના પેટાળમાં બનનારી ઘટનાઓ જે છે જેને લીધે કદાચ એવું બન્યું કે ભાઈ સરસ્વતી નદી જે છે કે જે પોતાનો માર્ગ જે છે એનો વિલુપ્ત થઈ ગયો છે, ક્યાં ગઈ, શું, કઈ જગ્યા છે, કોઈને જાણ ન હતી. એટલે એ સરસ્વતી નદી જે છે કે જેના એક અંદાજ મારે છે કે એક સંભાવના એવી બને કે ગુજરાત તરફ ગઈ હશે. તો પુરાતત્વવિદો જે છે જે પૃથ્વીના પેટાળમાં જ્યાં નદી જો ઉતરી ગઈ છે તો એનો માર્ગ કઈ દિશામાં છે, એક્ઝેક્ટ કઈ જગ્યાએ છે એ જાણવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા. ઓકે, એમાં નાના મોટા સંશોધન શરૂ થયા ને એ સંશોધનમાંથી દોસ્તો સુખભાદર નદીના તટ પ્રદેશમાંથી આપણને ગુજરાતમાં જે તે સમયે સુરેન્દ્રનગર જિલ્લો હતો, હાલની સ્થિતિએ દોસ્તો અમદાવાદ જિલ્લો છે કે જ્યાંથી આપણને આ નગર પ્રાપ્ત થાય છે રંગપુર. ખાસ યાદ રાખો દોસ્તો, રંગપુર જે છે હાલ કયા જિલ્લાની અંદર આવશે? તો કે સાહેબ અમદાવાદ જિલ્લાની અંદર આવશે. પહેલી વખત જ્યારે સંશોધન થયું એ વર્ષ હતું ઓગણીસો ને એકત્રીસ. માધવ સ્વરૂપ વત્સ, એમ એચ વત્સ કહેવાય છે, માધવ સ્વરૂપ વત્સ કહેવાય છે કે જે ઓગણીસો ને એકત્રીસની અંદર માધવ સ્વરૂપ વત્સ. ત્યાર પછી દોસ્તો ઓગણીસો ને ચોપનની અંદર ફરી પાછું સંશોધન થાય છે અને એ સંશોધનની અંદર એસ આર રાવ સંશોધન કરતા હોય છે, જેને આપણે નામ આપીએ છીએ સાહેબ શિકારપુરા રંગાનાથ રાવ સાહેબ. ઓકે, એસ આર રાવ સાહેબ જે છે કે જે સંશોધન કરતા હોય છે તો બે વખત સંશોધન થતું હોય છે અને બીજી વખત જ્યારે એસ આર રાવ સાહેબ સંશોધન કરે છે ને તો આ જ એસ આર રાવ સાહેબ જે છે ઓગણીસો ચોપનમાં લોથલનું પણ સંશોધન કરશે, એ પણ અમદાવાદ જિલ્લામાં જ આપણને જોવા મળે છે. તો દોસ્તો હાલની સ્થિતિ દોસ્તો અમદાવાદ જિલ્લામાં છે. નદીની દ્રષ્ટિએ મેં તમને સુખભાદર નદી કીધી છે, તમને બધાને ખ્યાલ હશે. ઓકે, સિંધુ સભ્યતાનું ગુજરાતમાંથી શોધાયેલું પ્રથમ નગર. હવે અહીંયા પેલા બે મહત્વની ફેક્ટ યાદ રાખો. ગુજરાતનું પ્રથમ નગર કે ગુજરાતમાંથી મળેલું પ્રથમ નગર તો એ સાહેબ રંગપુર છે. નંબર ટુ, આ બહુ સામાન્ય ફેક્ટ છે પણ લોકો આમાં ભૂલ કરી જતા હોય છે. ગુજરાતમાંથી સૌથી વધુ અવશેષ સૌથી વધુ અવશેષ કોઈ નગરમાંથી પ્રાપ્ત થશે તો એ પણ નગર કયું આવશે? રંગપુર આવશે. જે તે સમયે મેં તમને કીધું કે રજવાડાની વ્યવસ્થા છે, તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અથવા તો સુરેન્દ્રનગર રાજ્યમાંથી ખાસ આપણને વસ્તુ મળેલી છે લીંબડી પાસે. પણ અત્યારની સ્થિતિએ તમારે ચોક્કસથી યાદ રાખવાનું શું થશે? તો કે અમદાવાદ જિલ્લો યાદ રાખવો પડશે. હવે દોસ્તો, રંગપુર નામનું નગર જે છે જેમાં સૌથી વધુ અવશેષો મળેલા છે, તો અવશેષોનું ખૂબ મોટું લિસ્ટ છે. હવે અવશેષો થોડા લિમિટેડ ડેટા સાથે યાદ રાખવાનો પ્રયત્ન કરજો, કારણ કે એમાંથી ખાસ એમાંથી અવશેષોના બહુ હેવી ક્વેશ્ચન નહીં જોવા મળતા. બીજું આપને એક રિક્વેસ્ટ છે કે ભાઈ દરેક જગ્યાએથી તમને મકાનો મળવાના છે, માટીના રમકડા મળવાના છે, માટીના વાસણો મળવાના છે, એ સિવાય પાકી ઈંટો અને કાચી ઈંટોના બાંધકામો મળવાના છે. તો ઓલમોસ્ટ દરેક નગરો જ્યાં નગર છે ત્યાં આ બધું હશે જ, તો એ બધી વસ્તુ ગોખણપટ્ટી ન કરતા. અમુક હું આમાંથી તમને થોડું હળવું કરી દઉં, જેમ કે પથ્થરના વજનિયાઓ મળ્યા છે, તો એક વેપાર વાણિજ્યનું કેન્દ્ર છે એ રીતે આપ યાદ રાખી શકો કે ભાઈ રંગપુરમાં પણ વેપારનું કેન્દ્ર હોઈ શકે. શું કામ? તો કે ભાઈ ત્યાંથી પથ્થરના વજનિયાઓ પ્રાપ્ત થયેલા છે. અને પથ્થરના વજનિયાઓમાં મેં તમને ખાસ વાત કરેલી છે કે સાહેબ સોળના ગુણાંકમાં જોવા મળતા હોય છે. આ સિંધુ સભ્યતા વખતથી આપણે સોળના ગુણાંકવાળી સિસ્ટમને ક્યાંક ફોલો કરતા આવી છીએ ને સોળ એટલે કે આપણે એપ્રોક્સ સો ટકા આજુબાજુ માનતા. કઈ રીતે સાહેબ? તો કે જો આ સોળ ગ્રામનું હોય, બત્રીસ ગ્રામનું વજનની હોય, ચોસઠ ગ્રામનું હોય, એકસો સાઠ ગ્રામનું હોય, ત્રણસો વીસ ગ્રામનું હોય, આ પ્રકારના વજન જોવા મળેલા છે. ઓકે, તો એ વજનિયાઓ સોળના ગુણાંકવાળા છે. નંબર ટુ, ખાસ એ પણ યાદ રાખવાનો પ્રયત્ન કરો કે સિંધુ સભ્યતાના નગરના જે લોકો જે છે એમના જે અવશેષો આપણને જે પ્રાપ્ત થાય છે, અહીંયા રંગપુરમાં વજનિયાઓ મળ્યા છે એ સોળના ગુણાંકવાળા છે અને સોળ આપણી તમારી મારી સભ્યતામાં સંસ્કૃતિની અંદર સેટ થયેલી છે. તમે આકાશ જે છે એકદમ કેસરી રંગ થયેલો જોવા મળે તો આપણે એમ કહીએ કે આકાશ સોળે કળાએ ખીલેલું છે. ઓકે, આપણે એવું પણ કહીએ છીએ કે વાતાવરણ સોળે કળાએ ખીલેલું છે. આપણા વડીલ ખેડૂતો જે છે ખેતીની અંદર ધ્યાન આપે ને એમ લાગે કે ભાઈ જબરજસ્ત પાક થયો છે, તો એમ કે ભાઈ આ વખતે સોળાની પાક થયો છે. કોઈ દીકરીના લગ્ન થવાના હોય ને એ લગ્ન થવાનારી દીકરી જ્યારે શણગાર સજે છે તો આપણે શું કહો છો? તો કે સોળે શણગાર સજેલી છે. ઓકે, માણસ જે છે એકદમ આમ હાજો નરવો હોય તો કે ભાઈ આ તો સોળે કળાએ ખીલેલો માણસ છે. તો આવું બધું આપણે જે કહેતા હોય છે હંડ્રેડ પર્સન્ટ આમ આમ ટોપ ઉપર હોય ને ત્યારે આ શબ્દો યુઝ થતા હોય છે. તો અહીંયા પણ સોળનો ગુણાંક તમને જોવા મળતો હોય છે. તાંબાની બંગડીઓ છે, મોટા ભાગે અહીંયા બંગડીઓમાં તાંબાની બંગડીઓ પણ છે. સાથે એવું પણ કહી શકાય કે અહીંથી જે બંગડીઓ પ્રાપ્ત થાય છે એમાં ટેરાકોટાની બંગડીઓ પણ છે. ટેરાકોટા એટલે કે પકવેલી માટીની બંગડીઓ છે, તો એ પણ ખાસ યાદ રાખી શકાય. ઓકે, છીપની બંગડીઓ પણ અહીંથી મળી આવેલી છે.
હવે છીપની બંગડીઓ એટલે શું? તો કે ભાઈ જે દરિયા કિનારે જે આપણે છીપલાઓ મળતા હોય છે, આ એની બંગડીઓ પણ આ લોકો બનાવેલી છે. સ્નાનાગાર પણ દોસ્તો અહીંથી આપણને પ્રાપ્ત થાય છે. ઓકે, કાચી ઈંટોના મકાનો પ્રાપ્ત થયેલા છે, ટેરાકોટાની બંગડી છે, હાથી દાંતની વસ્તુઓ છે, બહુ લિમિટેડ વસ્તુ છે. પણ એટલું ચોક્કસથી કહીશ કે અહીંયાથી મણકા તમને ખૂબ સારા મળેલા છે. મણકાની અલગ અલગ વેરાયટી જે છે ખૂબ મોટા પ્રમાણમાં છે, એટલે મણકા બનાવવાની ફેક્ટરી કહી શકો. ઓકે, અહીંયા મણકા વાળી ડીશો પણ જોવા મળે છે કે ડીશોમાં એ બધી બાજુ લાલ ને કાળા ને લાલ ને કાળા ને એવા મણકા ગોઠવી દીધેલા છે. ઓકે, તો નવરાશની પળમાં ડીશોમાં મણકા ચડાવી દીધા છે. ઓકે, સાથે સાથે એવું પણ કહી શકાય કે મોટા ગળાવાળી બહેણીઓ મળી આવેલી છે. યાદ રહે તો ઠીક છે, બાકી ચાલશે. ઓકે, બાંધકામમાં ખાસ જે આ લોકો બાવળના લાકડાનો પણ ઉપયોગ કરતા હોય છે તો એ પણ પુરાવાઓ કહે છે. એ સિવાય દોસ્તો ગુજરાતમાં આવશો ને તમે લોથલમાં જાઓ કે રંગપુરમાં જાઓ, ત્યાં તમને ચોખા જોવા મળશે. કદાચ ઉત્તરમાં તમને ચોખા ન જોવા મળ્યા, પણ ગુજરાતમાં ચોખા જોવા મળે છે. ગુજરાતના નગરોમાં તમને લોથલ, રંગપુરમાં ચોખાના અવશેષો મળશે. આનો એક અર્થ એવો સમજવો કે અહીંયા ચોખાની ડાંગરની ખેતી થતી હશે, લોકો દાલ ફ્રાય જીરા રાઈસ પણ ખાતા હશે. હાજી, ચાલો, તો ચોખાના ફોતરાઓ પણ મળેલા છે, અનાજના ભૂસાનો ઢગલો પણ મળેલો છે, ગટર વ્યવસ્થાના પણ અમુક અવશેષો છે ને લિમિટેડ સમય પૂરતો આ પ્રદેશ તમને જોવા મળતો હોય છે. તો ઈસવીસન પૂર્વે છવ્વીસો સુધી એપ્રોક્સ.